નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો સુરત જિલ્લાના પલાસણાના કડોદરા વિસ્તારમાં હોળીના દિવસે યુવકની ચપ્પુના ઘા મારી હત્યા કરી દેવામાં આવી હતી. અન્યની બાબલમાં વચ્ચે પડેલા યુવકને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી દેવામાં આવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અરહણી પાક વિસ્તારમાં રહેતો અને માથા ભારેની સાપ ધરાવતો માત્ર અઢાર વર્ષનો શિવમ નામનો યુવક પોતાના પરિચિતના ઘરે બેઠો હતો. આ દરમિયાન પરિચિતના પરિવારની મહિલાનો મોબાઈલ પર કોલ આવ્યો હતો અને તેના મિત્રના ઘરે ત્રણ લોકો બબાલ કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. જેથી પરિચિત મહિલાનો દીકરો ત્યાં જવા નીકળ્યો હતો અને તેની સાથે શિવમ પણ ગયો હતો. જો કે અન્ય લોકોની સામાન્ય બબાલમાં શિવમ પડતા બબાલ કરી રહેલા વિશાલ નામના યુવકે શિવમને છાતીના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા અને ત્રણેય યુવકો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જો કે સ્થાનિકો શિવમને તરત જ હોસ્પિટલ સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન શિવમનું મોત નીપજ્યું હતું અને સમગ્ર ઘટનાને લઈ ઘટના સ્થળે પહોંચેલી કડોદરા પોલીસે હત્યાની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, પોલીસે ફરાર થયેલા તમામ યુવકોને ગણતરીના કલાકમાં જ ઝડપી પાડ્યા હતા. પોલીસે તપાસમાં હત્યા અંગેના ગુનાની કબૂલાત કરી પોલીસે આરોપીઓને કબજે કરીને જેલને હવાલે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.